નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના જિલ્લા કક્ષાનો કોંગ્રેસ કાર્યાલય ખાતે પંદર ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો અને આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા પંચમહાલ કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ ઉજાયો, જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતનભાઈ પરમાર તેમજ પંચમહાલ જિલ્લા પ્રમુખ એસ ટી સેલ કોંગ્રેસ રાઠવા દાદુસિંહ ગુલસિંહ અને ઘોઘંબા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ રાઠવા અને વિરોધ પક્ષના નેતા જેબી સોલંકી અને પૂર્વ જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભટ્ટી તેમજ ગોધરા મહામંત્રી અમસભાઈ અને નટુકાકા તેમજ પપ્પુસિંહ સોલંકી અને નટુભાઈ પગી સેવા દળના પ્રમુખ વિક્રમસિંહ માલેવાડ તેમજ કિશોરસિંહ અને પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો મોટી સંખ્યામાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે હાજર રહ્યા હતા અને ત્યારબાદ પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમ કર્યા બાદ જિલ્લા પ્રમુખ ચેતનભાઈ પરમાર દ્વારા મીટિંગ બોલાવવામાં આવી હતી અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ ગામ પંચાયતનું ઇલેક્શનને લઈને પણ પક્ષ મજબૂત બનાવવા માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ કાર્યક્રમને વિશ્રામ આપ્યો હતો. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.